આ ગામમાં નંદુ કેમ કામ કરે છે? કેમ કે પેલા શંકર ભગવાને નંદુને કામ સોંપ્યું તું કે હેને તારે હેને આખા ગામમાં કહેવાનું છે, ત્રણ વાર નાવાનું અને એક વાર ખાવાનું. તો હેને એ ગોખતો ગોખતો ગયો, ત્રણ વાર ખાવાનું, ઓલ ત્રણ વાર નાવાનું, એક વાર ખાવાનું, ત્રણ વાર નાવાનું, એક વાર ખાવાનું. પછી બીજા નંદુવારે મળી ગયો તો હે ને એ ઓલું ઊંધું થઈ ગયું એનું, ત્રણ વાર ખાવાનું ને એક વાર નાવાનું એવું થઈ ગયું. તો પછી હે ને ગામમાં એમ જ કીધું, ત્રણ વાર ખાવાનું અને એક વાર નાવાનું. તો હે ને પછી શંકર ભગવાન પાસે ગયો એ ફરીથી, તો કે શંકર ભગવાન, તે બધાને આખા ગામને કહી દીધું? તો એ કે હા. તો શંકર ભગવાન પૂછે, શું કીધું? તો એણે કીધું એણે કીધું ત્રણ વાર ખાવાનું અને એક વાર નાવાનું. પછી નંદુને શંકર ભગવાન કે એવું નહોતું કહેવાનું, અરે ત્રણ વાર નાવાનું ને એક વાર ખાવાનું. હવે તું આખા ગામમાં ખેતી કરવા એટલે બળદ કામ કરે છે.